તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો
નહીં.
આજ આપણો નવો બ્લોગ આવી ગયો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજ અમે કામ કરવી છીએ ભીંડવા તોડવાનું, તો તમને આગળ બતાવું આગળ. અને અમારા મયુરભાઈ છે, જો અમારા જયદીપભાઈ આ ઝીંડવા તોડે છે. થોડાક એટલા તૂટ્યા છે, બીજા તોડી લીધા હતા, પાછા બીજા તોડવાના છે. આ ઝીંડવા જો આવી રીતે આમ તોડવાના. અમારામાં જો ને ખડ થઈ ગયું છે બહુ. અને આમાં જો અમારા નાના ભાઈ આવે છે, ધોરિયા કરતા હતા. નાનો ખેડૂત હો, આ અસલ ખેડૂત હો, કઈ કામ બામ હોય તો કહેજો આનું. હે, તારું કઈ કામ હોય તો જઈશ ને. ઢાંઢા હાંકવાનો શોખીન છે જો આ. અને આમાં વાવ્યા છે ઘઉં, એટલે હજી વવાય જ છે. આ ઝીંડવા બધા તોડે જો. આ થોડાક બાકી છે, તોડીને આગળ તમને બધું બતાવું અમારી વાડી કેવી છે, એ બધું હું હું વાવ્યું છે. તો આગળ બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવી છે. તો હવે ઝીંડવા તૂટી ગયા છે, એટલે હવે તમને અમારી વાડીની શેર કરાવું આગળ. આ ઝીંડવા તોડવાનું કારણ આમાં ઢોર સરતા હોય એટલે ઝીંડવા ખાય ને, એટલે માંદાઈ ન પડે ને પછી આ તવડી જાય, પછી કપા વીણી લેવાનો, એટલે અત્યારે બે કામ થઈ જાય. એટલે આ ખડ
સમજ રહ્યો, સમજ રહ્યો, સમજ રહ્યો ના?
આમાં રિસ્કો મયુરભાઈ હિસકા ખાય જો, લીમડા હારે બાંધીને ટાયર હારે. આ બધા શીણા વાવે છે તો એક આમ ટ્રેક્ટર હાલે. આ ટમેટી છે, આ મરસી ખડ થઈ ગયું, મરસી લીંદે છે. તો બધું ચાલુ જ છે કામકાજ. આ જો ખડ અને આ મરસી, મરસા આવી ગયા છો. મરસા બરસા ખાવો હોય તો કહેજો. અમારે તો નાનો ભાઈ હેલો આવે છે. અમે તેમ જાવી છો તમને બતાવવા હું હું વાવ્યું, હું હું વવાય છે. ના અમારી વાડી, આ રીંગણા. તો આમાં તો ઘઉં વાવ્યા છે એટલા આ કેરા લગી, એનો ઓલપાનો તો શેણા વાવે છે. આમાં ઘઉં છે આ બધાય. આ કપા ઊભો છે, એ વાવે છે. આગળ બતાવું તમને નજીક જઈને, તો બ્લોગ જોતા રહીજો. અહીંથી વવાય છે જો, આ શેણા વાવે છે. આવી રીતે શેણા વાવવાનો હોય. ઘઉં પણ આમ જ વાવ્યા હતા. મયુર, હા કહી દે.
હા.
તારે કઈ કેવું છે?
મારે કાંઈ નથી.
કઈ નથી કેવું? કેમ કેવું છે બોલ ને.
કેવું તો ખાલી કેવું
હું
अरे कहना क्या चाहते हो?
બોલ.
જેને વિડીયો ન ગમે ને એને એક જ વસ્તુ.
ઘર ભેગું થાને ભાઈ.
બીજું કઈ કેવું છે તાર?
બીજું કાંઈ નથી કેવું.
કેમ?
બીજું હું કેવું, બીજું પડે.
વિચારવું પડે.
હા.
લાઈક કરવાનું તો કહી દે.
લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ ને.
આવું બધું ક્યાંથી આવડે તને?
વિડીયો જોતા હોય ને.
તો આગળ કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, મજા આવી છે. આગળનું તમને બતાવું આગળ બધું. હવે આવીશ બીજી વાડી અમે. શું મરસી લીંદે દાડે એની જરૂર છે હોય તો કહેજો. અમારા જયદીપભાઈ તો આખો દી ગેમ જ રમતા હોય નકરી. સુરત જાઉં જ પણ હમણાં કંઈ મેળ આવતો નથી, નકરી પબજી જ રમતા હોય આખો દી. હવે તમને અમારી બીજી વાડી બતાવું આગળ. હવે ના જાયલા જ આવી છે ધીરે ધીરે.
આ તો હોમો કોઠો હતો.
હે હવે જો આ અમારી બીજી વાડી છે. કપા કાઢી નાખવાનો છે વીણીને. આમાં કાંઈક ડુંગળીનું વાવવાનું કહેતા હતા, હું વાવે ખબર નહીં. આમાં ખડી થઈ ગયું છે. આ લીંદી નાખ્યું જો એટલું. હા, શું કહેવાય, વાલ છે શું છે કાના જે હોય ખબર નથી.
વાલ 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 વાલ.
હા, કપા જો, આ તુર છે. આગળ આગળ બધું તમને બતાવું અમારી વાડીમાં હું હું વાવેલું છે.
ઓલો થામો કાઠો હતો.
એ તો હામા કાંઠો હતો. આ અમારી વાડી એવી બે વાડી છે. આ તુર તુર નથી આવી હજી.
જોઈ લો.
તો આગળ બ્લોગ જોતા રહીજો કન્ટિન્યુ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવશે આગળ. અહીં ઘઉં વાવ્યા જો, એટલા થોડાક ઘઉં વાવી દીધા છે એટલામાં. આમાં ભીંડો હતો એ કાઢી નાખ્યો છે. હા, ઘઉં. જય માતાજી એલડીમાં. આ દાળ છે, આ ગુગળી, આવું બધું છે અમારી વાડીએ.
આ કેળા.
આ કેળ છે જો, આમાં કેળા એવા છે. ખાવું હોય તો કહીજો, એક લૂમ મોકલાવું. તો બધું આવું છે. આ છે, આનું શું કહેવાય કાના? આ કરણ છે. આ લાઈનમાં બધું છે. આ આંબો છે, આ એક કપાઈ ગઈ, કપ કાપી નાખી હતી. આ આંબો, આ પણ કરણ છે. આ હરખવા છે બધા જો, લાઈનમાં હરખવા આવ્યા છે. કેટલા છે? 5 હરખવા છે.
હા, એ પૂરું ગયું કેળા થોડું.
આ એક કેળા વાવ્યા જો, નાની એવડી થઈ નહીં, ફૂકાઈ ન જાય તારું થઈ જાય ફેર. આ ધાણા છે અને આ ભીંડો જો નાનો નાનો છે હજી. આમાં ખડ નથી એટલું બધું. ભીંડો આવ્યો છો આમાં તો ઉતારી ન લીધો હોય તો જો.
હા, જો આટલું અમારું અમારા બેન લીંદે છે અને આ મારા ભાઈ નિકુલભાઈ. પાણા કા કરી ક્યાં જવું છે, ક્યાં કે?
એવું ન હાલે આપણેથી.
કેમ નો હાલ તું એટલે?
હાલે.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो।
કોની ગાડી લઈને આવ્યો છે?
ક્યાં છે? ક્યાં છે?
હા, બોલ નિકુલભાઈ. ભૂમિ, શું કરશો?
Sorry, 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 sorry.
હવે તમે અમારી વાડી જોઈ લીધી, તો હવે બ્લોગ અહીંથી આ આજનો પૂરો કરવી. એટલે બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું આગળના બ્લોગમાં. Bye bye.